નવસારી એલસીબી પોલીસે ચોરી અને પ્રોહિબિશનના અનડિટેક્ટ ગુનાના આરોપીઓને ઝડપી લીધા. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ દ્વારા નવસારી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજય જાડેજાને મિલકત સંબંધિત અને અનડિટેક્ટ ગુનાઓ શોધવા અને નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે પરિણામલક્ષી કામગીરી કરવાની સૂચના અને જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ, જે અંગે અસરકારક કામગીરી કરવા માટે નવસારી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર વિજય જાડેજા અને એલસીબી સ્ટાફના પોલીસકર્મી દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારો રોકી અસરકારક કામગીરી કરી બતાવી છે. નવસારી રૂરલ પોલીસ મથકે નોંધાયેલા મોબાઈલ ચોરીના અનડિટેક્ટ ગુનાના આરોપી ચુપસી સોલંકીને પકડી નવસારી રૂરલ પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ અને ગણદેવી પોલીસ મથકે નોંધાયેલા પ્રોહિબિશનના ગુનાના નાસતા ફરતા આરોપી પ્રફુલ બાવળિયાને પકડી ગણદેવી પોલીસને સોંપવાની જબરદસ્ત કામગીરી કરી છે. નવસારી
અગાઉ 18 સપ્ટેમ્બરના રોજ નવસારીની અંદર એક ચાલતી ટ્રેનની અંદર એક મોબાઈલ સ્નેચિંગનો બનાવ બનેલ હતો. તે બાબતની એફઆઈઆર વલસાડ રેલવે પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલી હતી. તે બનાવ દરમિયાન વિક્ટીમ જો છે તે ચાલુ ટ્રેનમાંથી નીચે પડી જતા તેમને એક પગની અંદર ઈજા થઈ હતી અને તે પગને એમ્પ્યુટેટ કરવામાં આવેલું હતું. તે આખા બનાવની ગંભીરતાને જોતા નવસારી પોલીસ અને વલસાડ રેલવે પોલીસ બંને સતત સંપર્કમાં હતા અને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે આ બનાવના મુખ્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તે આરોપીઓના ગુનાહિત ઇતિહાસને જોતા તેમના ઉપર મુખ્ય આરોપી વિકાસ ઉર્ફે મોહનસિંહ રાજપૂતની ઉપર 25થી વધારે ગુનાઓ છે, જેની અંદર સ્નેચિંગના, લૂંટના અને ધાડના ગુનાઓ છે. અને બીજા આરોપી સૂરજ ઉર્ફે કાલુ જયસ્વાલ ના ઉપર ટોટલ બે ઓફેન્સીસ અને ચેપ્ટર કેસ એમાં લીધા છે. બંને આરોપી મૂલતઃ ઉત્તર પ્રદેશના છે અને ઘણા સમયથી સુરતની અંદર સ્નેચિંગના બનાવો કરતા આવ્યા છે અને અત્યારે આગળની તપાસ વલસાડ રેલવે પોલીસ દ્વારા કરવામાં આવશે.